નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar સ્ટેશન રોડ ઉપર બની રહેલ સીસી રોડના કામમાં લોટ પાણીના લાકડા હોવાનું ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો. અધિકારીઓ અને પદાધિકારીઓ લખતરને બોડી બામડીનું ખેતર સમજતા હોય તેવો વ્યવહાર કરી રહ્યા છે એનું જણાવવામાં આવ્યું. લખતર ગામમાં છેલ્લા 3 કરતાં વધારે વર્ષથી ચાલતા વિકાસના કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપ કરવા સાથે પુરાવા સહિતની અરજીઓ કરવામાં આવે છે. ત્યારે જે કર્મચારીઓ દ્વારા કમ્પ્લીમેશન સર્ટી, એમબી બુક, નાણાં ઉપાડવા માટેના ચેકમાં સહી કરી હોય તેમને તપાસ સોંપવામાં આવે છે. ત્યારે લોકોમાં એક જ ચર્ચા ચાલી રહી છે કે જેમની સહી હોય તે શું સાચી તપાસ કરશે ખરા? ત્યારે લખતર રેલવે સ્ટેશન રોડ પર વિકાસના કામના ભાગરૂપે સીસી રોડનું કામ ચાલી રહ્યું છે. આ કામનું સાઇટ ફોરનું કોઈ પણ પ્રકારનું બોર્ડ મૂકવામાં આવ્યું નથી. સાથે લખતર ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મારુણિયા દ્વારા લખતર ગામની અધિકારીઓ, પદાધિકારીઓ બોડી બામણીનું ખેતર સમજતા હોય તેમ રોડના કામમાં નાખવામાં આવતી કપચી 50% ધૂળવાળી છે, તો શું આ રોડ કેટલો સમય ટકશે તેમ જણાવી તેમના દ્વારા કામ અટકાવી બીજી સારી અને ગુણવત્તાવાળી કપચી નાખવી જોઈએ. સાથે જ્યાં સુધી સાઇટ ફોરનું બોર્ડ લગાવવામાં ન આવે ત્યાં સુધી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કામ બંધ કરવા માંગ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ 2 સુરેન્દ્રનગરના અધિકારીઓ આ કોઈ કામગીરી અને આ કામમાં થતા ભ્રષ્ટાચાર અટકાવશે ખરા તેવા પણ સવાલો તેમના દ્વારા ઊભા કરવામાં આવ્યા હતા. અને તેમના દ્વારા જે કપચી છે તેની અંદર જે જૂઠ છે તેઓ દેખાડવામાં આવતી હતી, તેને તેમણે દેખાડવામાં આવી રહ્યું હતું કે આ મારું ગામ છે અને હું મારા ગામનું ભલું ઈચ્છી રહ્યો છું. ત્યારે મારા ગામની અંદર સતત છેલ્લા 3 વર્ષથી ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. તેમના દ્વારા ઉચ્ચ જગ્યાએ અરજીઓ કરવામાં આવી રહી છે, પરંતુ ઉચ્ચ પદાધિકારીઓ અને અધિકારીઓ આ ગામને બોડી બામણીનું ખેતર સમજતા હોય તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું પ્રવીણ મારણિયા, ગ્રામ પંચાયત સદસ્ય લખતર. અમારા વિસ્તાર પાસે શ્રેષ્ઠ સોસાયટીથી ચાર રસ્તા સુધી જે કપચી નાખવામાં આવી છે, જ્યાં રોડ કામ ચાલી રહ્યું છે ત્યાં કપચી એકદમ વેસ્ટ માલ નાખવામાં આવ્યો છે, નકરી ધૂળવાળી નાખવામાં આવી છે. અને અધિકારીઓ પાસે એસ્ટિમેટ નકલ માગીએ તો એમ કહે છે કે કચેરીએ આવીને જોઈ જાઓ, કચેરીએ આવીને લઈ જાઓ. તો શું અને બીજું કે અહીંયા આરએનબી વિભાગના અધિકારીઓ પણ હાજર નથી રહેતા અને કોન્ટ્રાક્ટર મન ફાવે તેવું કામ કરી રહ્યો છે. કોન્ટ્રાક્ટરને કુદરતનો પણ ડર નથી અને લખતરમાં જે પણ કામ થાય છે તે સાવ હલકી ગુણવત્તા અને બેકાર કામ થાય છે. તો સ્થાનિક નેતાઓ અને પીકે પરમાર સાહેબ અને મામલતદારશ્રીને વિનંતી કે તાત્કાલિક ધોરણે આ રોડની તપાસ કરવામાં આવે અને જે શ્રેષ્ઠ સોસાયટીથી ચાર રસ્તા સુધી મટીરિયલ નાખવામાં આવ્યું છે તે તાત્કાલિક હટાવવામાં આવે તેવી નમ્ર વિનંતી છે. અસ્તુ, જય હિન્દ.